નમસ્તે દોસ્તો, સ્વાગત છે તમારું Gujarati Tips ચેનલની અંદર. તો દોસ્તો, ગુજરાતી સાહિત્યના અગત્યના પ્રશ્નો અને તેના જવાબ ભાગની 5ની અંદર આપણે પ્રશ્ન 201થી 150 સુધીના પ્રશ્નોને તેના જવાબ છે આપણે જાણીશું. તો હજુ સુધી જે મિત્રોએ અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તેને જણાવવાનું કે પ્લીઝ તમે અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી સાથેનું બેલ આઇકન છે એ જરૂર દબાવો, જેથી કરીને આ સિરીઝ અને આગળની સિરીઝના અમે નવા વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે જાણ થઈ શકે. અને મિત્રો, તમને વિડીયો પસંદ હોય તો વધારેમાં વધારે એક લાઇક જરૂર કરો અને લાઇક ન કરો ડિસલાઇક તો જરૂર કરો તથા વધારેમાં વધારે વિડીયો છે એને શેર જરૂર કરો. તો હવે ચાલો આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર 201, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો પહેલો રાસ કયો ગણાય છે? તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યનો પહેલો રાસ છે ભરતેશ્વર બાહુબલી રાસ છે ગણાય છે. પ્રશ્ન નંબર 202, જેને રામ રાખે તેને કોણ ચાખે, આ પદ કોણે લખ્યું છે? તો જેને રામ રાખે તેને કોણ ચાખે આ પદ છે કવિ ધીરાએ લખેલું છે. પ્રશ્ન નંબર 203, ગુજરાતી કવિતામાં ખંડકાવ્યનો શુભારંભ કોણે કર્યો હતો? તો ગુજરાતી સાહિત્યની અંદર જે ખંડ કાવ્યો આવે છે તેનો શુભારંભ છે કવિ કાંતે કરેલો છે. પ્રશ્ન નંબર 204, નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન, આ કોનું વિધાન છે? તો નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન, આ વિધાન છે બળવંતરાય ઠાકોરનું છે. પ્રશ્ન નંબર 205, હિન્દુ વેદ ધર્મ પુસ્તકના લેખક કોણ છે? તો હિન્દુ વેદ ધર્મ પુસ્તકના લેખક છે આનંદ શંકર ધ્રુવ. પ્રશ્ન નંબર 206, ભલું થયું ભાંગી જંજાળ સુખે જીવશું શ્રી ગોપાળ, આ ઉક્તિ કયા ભક્તની છે? તો ભલું થયું ભાંગી જંજાળ સુખે જીવશું શ્રી ગોપાળ, આ ઉક્તિ છે નરસિંહ મહેતાની છે. પ્રશ્ન નંબર 207, ભારતમાં વન મહોત્સવ દ્વારા વૃક્ષારોપણનો વિચાર કયા ગુજરાતી સાહિત્યકારની ભેટ છે? તો ભારતની અંદર વન મહોત્સવ દ્વારા જે વૃક્ષારોપણ કરવામાં આવે છે આ વિચાર છે એ કનૈયાલાલ મુનશીનો છે. પ્રશ્ન નંબર 208, ગુજરાતમાં કાર્તિક પૂનમનો સૌથી મોટો મેળો ક્યાં ભરાય છે? તો ગુજરાતની અંદર કાર્તિક પૂનમનો જે સૌથી મોટો મેળો છે એ સોમનાથની અંદર ભરાય છે. પ્રશ્ન નંબર 209, સાધુ બાવાના મેળા તરીકે કયો મેળો અને ક્યાં ભરાય છે? તો સાધુ બાવાના મેળા તરીકે શિવરાત્રીનો મેળો છે એ ગિરનાર જુનાગઢની અંદર ભરાય છે. પ્રશ્ન નંબર 210, ગોહિલવાડના કોળી સ્ત્રી પુરુષો હાથમાં સુપડા, સાવરણી, સુનલા, ડાલા, સાંભેલા લઈ ગોળ ગોળ કરીને નૃત્ય કરે છે. આ નૃત્યને શું કહેવામાં આવે છે? કયું નૃત્ય કહેવામાં આવે છે? તો ગોહિલવાડના જે કોળી સ્ત્રી પુરુષો હાથમાં સુપડા, સાવરણી, સુનલા, ડાલા, સાંભેલા લઈને ગોળ ગોળ ફરી અને જે નૃત્ય કરે છે તેને ઢોલો રાણો નૃત્ય કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 211, ગુજરાતી લોક સાહિત્યના ફેલાવા માટે કઈ કોમનો મહત્વનો ફાળો છે? તો ગુજરાતી સાહિત્યના ફેલાવા માટે છે ભાટ ચારણ નામના જે કોમ છે તેનો મહત્વનો ફાળો રહેલો છે. પ્રશ્ન નંબર 212, ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદાર તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદાર તરીકે નરસિંહરાવ દિવેટિયા છે એ ઓળખવામાં આવે છે. 213 પ્રશ્ન નંબર, નરસિંહ મહેતાએ કોના પર હુંડી લખી હતી? તો નરસિંહ મહેતાએ શામળશાહ શેઠ ઉપર હુંડી લખી હતી. પ્રશ્ન નંબર 214, પ્રેમાનંદના નળાખ્યાનમાં આવતો નળ કયા દેશનો રાજા છે? તો પ્રેમાનંદના જે નળાખ્યાનમાં આવતો નળ છે એ નૈષધ દેશનો નળ રાજા છે. પ્રશ્ન નંબર 215, શિક્ષાપત્રીની રચના કોણે કરી હતી? તો શિક્ષાપત્રીની રચના સહજાનંદ સ્વામીએ કરી હતી. પ્રશ્ન નંબર 216, ગુજરાતી બાળા સાહિત્યના અમર પાત્રો મિયા ફુસકી અને તથા તભા ભટ્ટના સર્જક કોણ છે? તો ગુજરાતી બાળ સાહિત્યના જે અમર પાત્રો મિયા ફુસકી અને તભા ભટ્ટ છે તેનું સર્જન જીવરામ જોશીએ કરેલું હતું. પ્રશ્ન નંબર 217, સંત પુનિત મહારાજની ગ્રંથ શ્રેણીનું નામ શું છે? તો સંત પુનિત મહારાજની ગ્રંથ શ્રેણીનું નામ છે જ્ઞાન ગંગોત્રી. પ્રશ્ન નંબર 218, પૂજ્ય શ્રી મોટાનું મૂળ નામ શું છે? તો પૂજ્ય શ્રી મોટાનું મૂળ નામ છે ચુનીલાલ આશારામ ભવસાર. પ્રશ્ન નંબર 219, તાના અને રીરી કયા ભક્ત કવિ સાથે લોહીનો સંબંધ ધરાવે છે? તો તાના અને રીરી જે કવિ નરસિંહ મહેતાના સાથે લોહીનો સંબંધ ધરાવે છે. પ્રશ્ન નંબર 220, સિંહને શસ્ત્ર શા વીરને મૃત્યુ શા, આ પંક્તિના કવિ કોણ છે? તો સિંહને શસ્ત્ર શા અને વીરને મૃત્યુ શા, આ પંક્તિના કવિ છે કવિ નાનાલાલ.
પ્રશ્ન નંબર 221, સાહિત્યકાર રમણલાલ નીલકંઠે ગુજરાતના નામ પરથી કઈ રાષ્ટ્રીય સંસ્થાની સ્થાપના કરી છે? તો સાહિત્યકાર રમણલાલ નીલકંઠે ગુજરાતના નામ પરથી ગુજરાત સભા નામની રાષ્ટ્રીય સંસ્થાની સ્થાપના કરેલી છે. પ્રશ્ન નંબર 222, ગુજરાતી સાહિત્યના વિશિષ્ટ કલા સ્વરૂપ આખ્યાનને કયા મહાકવિએ ઘાટ આપ્યો છે? તો ગુજરાતી સાહિત્યના વિશિષ્ટ કલા સ્વરૂપ આખ્યાનને કવિ પ્રેમાનંદે ઘાટ આપેલો છે. પ્રશ્ન નંબર 223, રવિશંકર મહારાજનું મુખ્ય સૂત્ર કયું છે? તો રવિશંકર મહારાજનું જે મુખ્ય સૂત્ર છે કસાઈને ઉજળા થઈએ. પ્રશ્ન નંબર 224, ડાય ટુ ડાય ગાંધી આ ડાયરીના લેખક કોણ છે? ડાય ટુ ડાય ગાંધી ડાયરીના લેખક છે મહાદેવભાઈ દેસાઈ, જે ગાંધીજીના અગત્યના મિત્ર હતા. પ્રશ્ન નંબર 225, મોઢેરાના નૃત્ય મહોત્સવનું આયોજન દર વર્ષે કયા માસમાં થાય છે? તો મોઢેરાની અંદર જે નૃત્ય મહોત્સવનું આયોજન કરવામાં આવે છે દર વર્ષે, તે જાન્યુઆરીની અંદર કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 226, ભવાઈના આદ્ય પિતા અસાઈ ઠાકર કઈ સદીમાં થઈ ગયા હતા? તો ભવાઈના આદ્ય પિતા તરીકે ગણવામાં આવે છે અસાઈ ઠાકર છે એ 15મી સદીની અંદર થઈ ગયા હતા. પ્રશ્ન નંબર 227, ભટ્ટ વલ્લભ મેવાડાની પદરચનાઓ કયા નામે જાણીતી છે? તો ભટ્ટ વલ્લભ મેવાડાની જે પદરચનાઓ છે એ શક્તિની ભક્તિ નામે જાણીતી છે. પ્રશ્ન નંબર 228, કવિ ભાલણે નળાખ્યાનની રચના કયા સંસ્કૃત ગ્રંથોને આધારે કરી છે? તો કવિ જે ભાલણ છે તેને નળાખ્યાનની રચના છે એ નૈષધ્ય ચરિત અને નલચંપુ જે સંસ્કૃત ગ્રંથો છે તેના આધારે કરી છે. પ્રશ્ન નંબર 229, સુપ્રસિદ્ધ મધ્યયુગી કવિ ભાલણે મહાકવિ બાળભટ્ટ ચરિત કયા સંસ્કૃત ગ્રંથનું ગદ્ય રૂપાંતર કર્યું હતું? તો સુપ્રસિદ્ધ મધ્યયુગી કવિ ભાલણે મહાકવિ બાણભટ્ટ ચરિત છે એ કાદંબરી જે સંસ્કૃત ગ્રંથ છે તેનું ગદ્ય રૂપાંતર કર્યું છે. પ્રશ્ન નંબર 230, ભક્ત કવિ નરસિંહ મહેતાએ સુદામા ચરિતના પદો કયા સંસ્કૃત ગ્રંથને આધારે રચ્યા છે? તો ભક્ત કવિ નરસિંહ મહેતાએ સુદામા ચરિત છે એ શ્રીમદ ભાગવત જે સંસ્કૃત ગ્રંથ છે તેના આધારે રચ્યા છે.
પ્રશ્ન નંબર 231, કવિ નર્મદે કયા સામાયિક દ્વારા સમાજ સુધારાની દાંડી પીટી હતી? તો કવિ નર્મદે છે દાંડીઓ જે સામાયિક તે સમયની અંદર જે ચાલતું તેના દ્વારા છે સમાજ સુધારાની છે દાંડી પીટી હતી. પ્રશ્ન નંબર 232, કવિ દયારામે ગુરુ ઈચ્છારામ ભટ્ટે કયો મંત્ર આપ્યો હતો? તો કવિ દયારામને ગુરુ ઈચ્છારામ ભટ્ટે શ્રી કૃષ્ણમ શરણમ મમ નામનો છે મંત્ર આપ્યો હતો. પ્રશ્ન નંબર 233, ગુજરાતની સૌપ્રથમ પ્રાદેશિક ફિલ્મ કઈ હતી? તો ગુજરાતની સૌપ્રથમ પ્રાદેશિક ફિલ્મ છે ભક્ત વિદુર. પ્રશ્ન નંબર 234, કાશીનો દીકરો ફિલ્મમાં પ્રથમવાર અને છેલ્લી વાર કયા જાણીતા સંગીતકારે સંગીત આપ્યું છે? તો જવાબ છે ક્ષેમુભાઈ દિવેટિયાએ. જે કાશીનો દીકરો ફિલ્મ છે તેની અંદર પ્રથમવાર અને છેલ્લી વાર છે સંગીત આપ્યું છે. પ્રશ્ન નંબર 235, ગુજરાતી સાહિત્યમાં ભવાઈ સંગ્રહ નામનો ગ્રંથ કોણે સંપાદિત કર્યો છે? તો જવાબ છે ગુજરાતી સાહિત્યની અંદર ભવાઈ સંગ્રહ નામનો જે ગ્રંથ છે તે મહિપતરામ નીલકંઠે સંપાદિત કર્યો છે. પ્રશ્ન નંબર 236, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કયા કબીરપંથ સંતે પોતાને હરિની દાસી તરીકે ઓળખવામાં આવે છે? તો મધ્યકાલીન યુગના જે ગુજરાતી સાહિત્યના દાસી જીવન છે તેને પોતે હરિની દાસી તરીકે ઓળખતા હતા. પ્રશ્ન નંબર 237, ગુજરાતી સાહિત્યના કયા કવિ જન્મથી અંધ હતા? તો ગુજરાતી સાહિત્યના જે કવિ પ્રીતમ છે તે જન્મથી જ અંધ હતા. પ્રશ્ન નંબર 238, આનંદ મંગળ કરું આરતી ના સર્જક કોણ હતા? તો જે આરતી આવે છે આનંદ મંગલ કરું આરતી, આના જે સર્જન છે તે કવિ પ્રીતમે કરેલું છે. પ્રશ્ન નંબર 239, મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી રે, આ ગરબો કોને લખ્યો હતો? તો મા પાવા તે ગઢથી ઉતર્યા મહાકાળી, આ ગરબો છે કવિ શામળે લખ્યો હતો. પ્રશ્ન નંબર 240, મધ્યકાલીન સાહિત્યના કયા કવિ નિરક્ષર હતા? તો મધ્યકાલીન સાહિત્યના છે ભોજા ભગત છે બિલકુલ નિરક્ષર હતા. પ્રશ્ન નંબર 241, કવિ નાકરનું વતન કયું છે? તો કવિ નાકરનું વતન છે એ વડોદરા છે. પ્રશ્ન નંબર 242, ગુજરાતી કવિતા સાહિત્યમાં કવિ મહાકવિ કે કવિ સમ્રાટ તરીકે કોણ ઓળખાય છે? તો ગુજરાતી કવિતા સાહિત્યની અંદર મહાકવિ કે કવિ સમ્રાટ તરીકે કવિ નહાનાલાલ છે ઓળખાય છે.
પ્રશ્ન નંબર 243, ગુજરાતીમાં અસ્મિતા શબ્દનો પ્રયોગ સૌપ્રથમ કોને કર્યો હતો? તો ગુજરાતીની અંદર અસ્મિતા શબ્દનો પ્રયોગ છે સૌપ્રથમ કનૈયાલાલ મુનશીએ કર્યો હતો. પ્રશ્ન નંબર 244, રવિન્દ્રનાથ ટાગોરના ગીતાંજલિ કાવ્ય સંગ્રહનો ગુજરાતીમાં અનુવાદ કોને કર્યો છે? તો રવિન્દ્રનાથ ટાગોરનો જે ગીતાંજલિ કાવ્ય સંગ્રહ છે તેનો ગુજરાતીની અંદર અનુવાદ નગીનદાસ પારેખે કર્યો હતો. પ્રશ્ન નંબર 245, પન્નાલાલ પટેલનો જન્મ ક્યાં થયો હતો? તો પન્નાલાલ પટેલનો જન્મ છે માંડલી, રાજસ્થાનની અંદર થયો હતો. પ્રશ્ન નંબર 246, ભવાઈના આદ્ય પિતા અસાઈ ઠાકર નાત બહાર મૂક્યા બાદ ક્યાં આવીને વસ્યા હતા? તો ભવાઈના આદ્ય પિતા ગણાય છે એવા અસાઈ ઠાકર નાત બહાર મૂકવામાં આવ્યા ત્યારબાદ તે ઊંઝાની અંદર આવીને વસ્યા હતા. પ્રશ્ન નંબર 147, અસાઈ ઠાકર ઊંઝા આવ્યા પછી કઈ જ્ઞાતિએ ઓળખવા લાગ્યા હતા? તો અસાઈ ઠાકર જ્યારે ઊંઝાની અંદર આવ્યા ત્યાર પછી તરગાળા જ્ઞાતિએ ઓળખવા લાગ્યા હતા. પ્રશ્ન નંબર 248, સ્વામિનારાયણ સંપ્રદાયના કયા સંત દરરોજ કાવ્ય રચવાનો નિયમ રાખ્યો હતો? તો સ્વામિનારાયણ સંપ્રદાયના જે બ્રહ્માનંદ સ્વામી છે તેને નિયમ રાખ્યો હતો કે દરરોજ એક કાવ્ય છે રચવું. પ્રશ્ન નંબર 249, ગુજરાતના કબીરપંથી સંત મોરાર સાહેબ ક્યાંના રાજકુંવર હતા? તો ગુજરાતના જે કબીરપંથી સંત છે મોરાર સાહેબ છે તે થરાદના રાજકુંવર હતા. પ્રશ્ન નંબર 250, ઈડરના રાજા રણમલના જીવન પર આધારિત કઈ કૃતિ રચાય છે? તો ઈડરના રાજા રણમલના જીવન પર આધારિત રણમલ છંદ નામની જે કૃતિ છે તેની રચના કરવામાં આવી છે. તો દોસ્તો, આ હતા ભાગ 5ની અંદર આપણે 201 થી 250 સુધીના પ્રશ્નો અને તેના જવાબ આપણે જાણ્યા. તો દોસ્તો, હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી સાથેનું બેલ આઇકન જરૂર દબાવો, કારણ કે આ સિરીઝની અંદર અમે નવા નવા વીડિયો છે અપલોડ કરતા રહીશું.